મિત્રો, આજે પચીસ છ બે હજાર પચીસ થઈ અને Halvad ની જે આઠ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી એની મતગણતરી ચાલુ હતી. બેલેટ પેપરથી મતગણતરી થઈ એટલે બપોર પછી પણ મતગણતરી ચાલુ રહી. છેલ્લી ત્રણ ગ્રામ પંચાયતો બાકી રહી હતી, ઈશ્વરનગર, શિવપુર અને જૂના વેગડવાવ. તો એ ત્રણેય ગામની મતગણતરી ગણતરી પૂર્ણ થઈ ગઈ છે અને ત્રણેય ગામનું રિઝલ્ટ આવી ગયું છે. જો કે જૂના વેગડવાવ છે, જૂના વેગડવાવમાં હજી સરપંચની ચૂંટણીની મતગણતરી ચાલુ છે, પરંતુ આઠેય વોર્ડ જે છે એની મતગણતરી થઈ છે. એમાંના એક સરપંચ છે અને ત્રણસો ને સોરી ચારસો ને ત્રીસની લીડ મળી છે, એટલે પણ એ હવે જીત તરફ છે અને સૌથી વધારે આ આઠેય ગ્રામ પંચાયતોમાં લીડ એમને મળી છે. પહેલાં કયા ગામમાં કોણ જીતા એની પહેલાં તમને મિત્રો માહિતી આપી દઈને પછી આ વેગડવાવના સરપંચને સભ્યોને છે જીતા છે, વિજેતા થયા છે, એના એની પાસે થોડી વાત કરીએ આપણે. જૂના વેગડવાવ છે મિત્રો, તો અહીંયા સરપંચના ઉમેદવાર હતા મીરાબેન યોગેશદાન ગઢવી, એ ચારસો પ્લસની લીડ સાથે સરપંચની ચૂંટણીની જીત તરફ આગળ વધી રહ્યા છે. એ મીરાબેન જે છે તો એના સમર્થક જે પેનલ છે એમાં સા એમના સાત જે સભ્યો છે એ ચૂંટણી જીતા છે, જ્યારે સામેના હરીફ ઉમેદવાર હતા એમનો એક જ વ્યક્તિ એક વોર્ડમાં ચૂંટણી જીતા છે. મીરાબેનની જે પેનલ છે મિત્રો, એમાં કોણ કોણ જીતું છે, કયા વોર્ડમાં જીતા છે એની માહિતી આપી તો રામુબેન અંબારામભાઈ સુરેલા જે વોર્ડ નંબર બેમાંથી વિજેતા થયા છે, નરેશભાઈ રાણાભાઈ રબારી જે વોર્ડ નંબર ત્રણમાંથી વિજેતા થયા છે, રૈયાબેન સમરથભાઈ જખવાડિયા જે વોર્ડ નંબર ચારમાંથી વિજેતા થયા છે, દલાભાઈ પમાભાઈ રાઠોડ જે વોર્ડ નંબર પાંચમાંથી વિજેતા થયા છે, કનકબેન વિપુલભાઈ પરમાર જે વોર્ડ નંબર છમાંથી વિજેતા થયા છે, અરવિંદભાઈ જાદુભાઈ જખવાડિયા જે વોર્ડ નંબર સાતમાંથી વિજેતા થયા છે, જ્યારે રાયમલભાઈ ભગવાનભાઈ કોળી જે વોર્ડ નંબર આઠમાંથી વિજેતા થયા છે. જ્યારે સામેના એમના હરીફ ઉમેદવાર હતા આરતીબેન જયેશભાઈ પીપરિયા, તો એમનો પરાજય થયો છે અને એમના સમર્થક પેનલના ઈલાબેન રામજીભાઈ ચાવડા છે તે વોર્ડ નંબર એકમાંથી જીતા છે. તેની સાથે મિત્રો શિવપુરની વાત કરી લઈએ તો શિવપુરમાં ગણેશભાઈ બચુભાઈ પટેલ છે તે સરપંચની ચૂંટણી પંચાણું મતે જીતી ગયા છે અને એમના જે છે એ ચાર સદસ્યો જે છે એમના ચાર સદસ્યો ચૂંટણી જીતા છે. એની તમને વાત કરું, ગણેશભાઈની જે પેનલના ચાર સભ્યો ચૂંટણી જીતા છે અને ગણેશભાઈ પણ સરપંચની ચૂંટણી જીતા છે, તો ગણેશભાઈની પેનલમાં નીમુબેન રજનીકાંતભાઈ પટેલ જે વોર્ડ નંબર ચારમાંથી ચૂંટણી જીતા છે, અશોકભાઈ તુલસીભાઈ જે છે તે વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટણી જીતા છે, ગીતાબેન રાજેશભાઈ જેઠલોદા છે તે વોર્ડ નંબર છમાંથી ચૂંટણી જીતા છે, અન્નપૂર્ણાબેન કાંતિલાલ ભીમાણી છે તે વોર્ડ નંબર સાતમાંથી ચૂંટણી જીતા છે અને કાનજીભાઈ ગફલભાઈ ચૌહાણ છે તે વોર્ડ નંબર આઠમાંથી ચૂંટણી જીતા છે. જ્યારે ગણેશભાઈના હરીફ ઉમેદવાર હતા મુકેશભાઈ રમણીકભાઈ ગામવા એ ચૂંટણી હારી ગયા છે સરપંચની, એમના ત્રણ સભ્યો જીતા છે. એની વાત કરીએ તો ઉર્વિશાબેન સારંગભાઈ સુરાણી છે તે વોર્ડ નંબર એકમાંથી ચૂંટણી જીતા છે. રેખાબેન રમેશભાઈ વાણંદ છે તે વોર્ડ નંબર બેમાંથી ચૂંટણી જીતા છે અને તુષારભાઈ રમેશભાઈ જે છે વાણંદ તે વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટણી જીતા છે. તેની સાથે ઈશ્વરનગરની મિત્રો વાત કરીએ તો ઈશ્વરનગર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે બંને સરપંચના ઉમેદવાર હતા તો એમાં બંનેને ચાર ચાર એના પેનલના ઉમેદવારો જીતા છે. સરપંચની ચૂંટણી રૂપલબેન રાજેશભાઈ પરમાર છે એ ત્રીસ મતે જીતી ગયા છે, જેની સામે મધુબેન સામતલાલ વાણંદ છે એ હારી ગયા છે. રૂપલબેનના ચૂંટાયેલા સભ્યોની વાત કરીએ તો ચંદ્રકાંતભાઈ દેવજીભાઈ અઘારા વોર્ડ નંબર આઠમાંથી ચૂંટણી જીતા છે. મુકેશભાઈ પ્રભુભાઈ દલસાણીયા વોર્ડ નંબર ચારમાંથી ચૂંટણી જીતા છે. રાજેશભાઈ વલમભાઈ પટેલ વોર્ડ નંબર પાંચમાં ચૂંટણી જીતા છે. સાગરભાઈ જાદવજીભાઈ રાજપરા વોર્ડ નંબર છમાંથી ચૂંટણી જીતા છે. જ્યારે રૂપલબેન સામે પરાજય મળ્યો છે સરપંચની ચૂંટણીમાં ઈશ્વરનગરમાં એવા મધુબેન વાણંદ છે, તો એમની પેનલમાં અનસોયાબેન નંદલાલભાઈ પટેલ વોર્ડ નંબર એકમાંથી ચૂંટણી જીતા છે. જાગૃતિબેન શૈલેષભાઈ રૂપાલા વોર્ડ નંબર સાતમાંથી ચૂંટણી જીતા છે. વસંતભાઈ હરગોવિંદભાઈ વાણંદ વોર્ડ નંબર બેમાંથી ચૂંટણી જીતા છે. જ્યારે મધુબેન શાંતિલાલ વાણંદ વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટણી જીતા છે. તો આ મિત્રો ત્રણેય ગામનું તમને કીધું એ સહિત કુલ ટૂંકમાં આઠેય ગામની ચૂંટણીઓ તો સાત સામાન્ય અને એક પેટાની, એનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. મીરાબેન છે, કારણ કે આ જે આઠેય ગામની ચૂંટણી હતી મિત્રો એમાં સૌથી વધુ લીડ સાથે એટલે ચારસો પ્લસ જે છે મિત્રો, ત્રણસો પ્લસ તો હમણાં હતી, અત્યારે ચારસો જેટલી જે લીડ છે મિત્રો એ પોગી ગઈ છે. અને એટલી બધી લીડ સાથે આ મીરાબેન સરપંચની ચૂંટણી વેગડવાઈમાં જીતા છે અને એમના વોર્ડના સાત સભ્યો પણ જીતા છે. મીરાબેન, કેટલી ખુશી સરપંચની ચૂંટણી, કારણ કે તમારા ગામમાં તો ચૂંટણી પતી ગઈ એના ત્રણેક વરા થયા, પરંતુ વહીવટદારનું શાસન ચાલતું હતું, ઘણું બધા સમીકરણો કામ કર્યા, પરંતુ મતદારો તમારી પડખે ઊભા રહ્યા અને ધરાઈ ધરાઈને મત જે છે એ તમને દીધા છે. શું કહો?
બસ બધાએ તમામ વેગડવાઈના ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર કે આવી જંગી બહુમતીથી અમને જીતાડ્યા. ત્રીજી વાર અમારી ઉપર આવો વિશ્વાસ મૂક્યો મારા પરિવાર ઉપર, અને અમે પણ એમની આશા ઉપર ખરા ઉતરશું એવા પ્રયત્ન કરશું.
એટલે તમે તમે વાત કરી ત્રીજી વખત તમારા ઉપર વિશ્વાસ મૂક્યો.
અને
ઘણી ચૂંટણીઓ આપણે જોતા હોય છે જ્ઞાતિવાદના આધારે ચૂંટણી લડાતી હોય છે. તમે જેટલી લીડથી જીતા છો, હું એવું માનું છું કે તમે જે સમાજમાંથી આવો છો કદાચ એના પચાસ મત પૂરા પણ નહીં હોય, તેમ છતાં પણ મતદારોનો આટલો બધો પ્રેમ, અગાઉ તમારા સસરાને ગ્રામ પંચાયતની ચૂંટણીને જીતેલા છે. કેટલી? પાંચસો ને ચાર મતની લીડ સાથે તમે આ ચૂંટણી ગ્રામ પંચાયતની જીતા.
તો બસ બહુ જ આનંદ છે. બે વાર મારા સસરા જીત્યા હતા, અત્યારે ત્રીજી વાર હું, અને ગામ ગ્રામજનોને આટલો સપોર્ટ મળ્યો એની માટે બધાનો ખૂબ ખૂબ આભાર.
બેન, શું એવું કામ છે કે હવે, કારણ કે આ તો બહુ ઐતિહાસિક કહેવાય, પાંચસો પ્લસ મતે ચૂંટણી સરપંચની જીતવી એ પણ ગ્રામ પંચાયતની, તો કારણ કે ગામના એવા કામો હશે ને કે ભાઈ હવે આ કામો જે છે એ આપણે પહેલા કરવા છે એમ.
બસ ગામમાં જે પણ વિકાસના કોઈ પણ કાર્યો હવે બાકી હોય એ દિલથી કરવાના છે અને પૂરી નિષ્ઠાથી કરવાના છે, બસ એ જ આશા છે મારી.
ઓકે, કારણ કે મિત્રો મહત્વની વાત કહેવાય, પાંચસો ને પાંચસો ને બાર પાંચસો ને ચારની લીડ છે મિત્રો વેગડવાવની. હવે તેની સાથે મિત્રો એક બીજી હું મહત્વની એક વાત તમને કરી દઉં કે આ જૂનું વેગડવાવ છે ને મિત્રો, આ આપણા સાંસદ ચંદુભાઈ સિંહોરા છે, એ જિલ્લા પંચાયતના ચાલુ સદસ્ય છે. સાપકડા સીટમાં જ આ જૂનું વેગડવાવ આવે અને આ એમના વિસ્તારમાં મંગળપરની ચૂંટણી હતી, એમાં એમનો સમર્થક ઉમેદવાર જે છે એ પેનલ હારી ગઈ. આ પણ જે છે એમાં પણ એમના સમર્થક જે પેનલ હતી એ ચૂંટણી હારી ગઈ. એટલે સાંસદના મત વિસ્તારમાં બે ગ્રામ પંચાયતની ચૂંટણી છે, એ સાંસદના સમર્થકો, મતલબ કે સાંસદ જે ઉમેદવારો ઊભા રખાયા હતા, સાંસદ જેમાં મહેનત કરતા હતા, સાંસદને મને એવું હતું કે અમારા નજીકના ઉમેદવારો જીતે, પરંતુ દુર્ભાગ્ય એમને પરાજય મળ્યો છે મિત્રો. આવી વાત છે. આ ભરતભાઈ કણઝરિયા છે વેગડવાવના. ભરતભાઈ શું કહો, કારણ કે આ મીરાબેન છે પાંચસો ચાર મતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આટલી લીડ સાથે જીતવું બહુ મોટી વાત છે એમ.
મેહુલભાઈ, આપણે અત્યારે આ સમય પ્રમાણે જોવો તો ચૂંટણી હવે સમાજવાદ અને કોમવાદ ઉપર થઈ ગઈ. એનું આ જીવતું જાગતું પરિણામ છે કે અમારા ગામની અંદર ગઢવી સમાજના હાલ પચાસ મત છે. અમારું વોટિંગ છે એકવીસ બાવીસો ને અઠ્યાસી. એમાંથી આજે આ ત્રીજી વખત ગામે એમની ઉપર વિશ્વાસ મૂક્યો. જો ખરેખર કોમવાદ હાલતું હોય, સમાજવાદ હાલતો હોય તો આટલા પાંચસો ને ચાર મતની ઐતિહાસિક લીડ, લગભગ ગુજરાતનું પહેલું ગામ એવું હોય છે કે ખરેખર પાંચસો ને ચાર મતની લીડ અમને મળી. તો આના ઉપરથી ખરેખર એવું સાબિત થાય કે તમે પબ્લિકના કામ કરો, પબ્લિકની વચ્ચે રહો અને પબ્લિકને નાના મોટા સુખ દુઃખમાં સાથે રહો, તો ક્યાંય કોઈ સમાજવાદ, કોમવાદ કે જ્ઞાતિવાદ કંઈ કામ કરતો નથી.
ભરતભાઈ, તમે વેગડવાવના જ છો, તમે નજીકથી જોયું છે, કારણ કે ઘણા બધા પરિબળો અમે તો જોયું હતું, બહુ કામ કરતું હતું બધું એમ કે સરપંચની ચૂંટણીમાં રાજકીય મોટા આગેવાનો રસ લે, કારણ કે એમને મન તો બધા મતદારો સરખા. ગ્રામ પંચાયતમાં હું એવું માનું છું કે જિલ્લા પંચાયતના સદસ્યને રસ ન લેવો જોઈએ, કારણ કે એ ગામનો પ્રશ્ન છે.
ખરેખર અમારા ગામની અંદર વિચાર કરો તમે, લોકસભાના સાંસદ હવે જો એ ગ્રામ પંચાયતની અંદર આવીને આટલો બધો રસ લેતા હોય તો એમનો એક પણ સભ્ય ન જીતી શકતો હોય તો ખરેખર
અરે એમના સાસરીમાં હારી ગયા મંગળપુરમાં.
તો એમને વિચારવું જોઈએ કે ખરેખર ગ્રામ પંચાયતી કોઈ પક્ષની ચૂંટણી નથી, એક ગામના નાગરિકોને સારા પ્રતિષ્ઠિત આગેવાન મળે એના માટેની આ ચૂંટણી હોય. આ કોઈ રાજકીય પક્ષ માટેનું કંઈ કામ નથી કે ગામના વિકાસના કામો, પાયાની સુવિધા, જરૂરિયાત ગામને શું છે. નાનો માણસ છે તો એને પોતાના ઘરનું ઘર નથી તો એની કામ કરવા, તમારા ગામની અંદર ગટરની વ્યવસ્થા ક્યાંય બાકી હોય તો એના કામ કરવા, આરસીસીના કામ બાકી હોય, પીવાના પાણીને, આ કામ માટે આ ચૂંટણી હોય છે, નહીં કે ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ પક્ષ માટેની આ ચૂંટણી હોતી નથી. એટલે મારા મત મુજબ ક્યારેય આવી રીતે કોઈ પણ મોટા રાજકીય આગેવાનોએ ક્યારેય આવા ગ્રામ પંચાયતને આવી ઊંધી દિશામાં લઈ જવાના પ્રયત્ન ન કરવા જોઈએ.
ઓકે, કારણ કે જીતવાના એ ગામના જ જીતવાના, હારવાના એ ગામના જ હારવાના છે.
પાંચસો ચાર મતે અમને જે જીતા એ અમને બહુ જ ખુશીની વાત છે, પણ સામે હરીફ અમારા જ ઘરના હતા, અમારા જ ગામના વતની હતા. એનું દુઃખ પણ અમને એટલું ભારોભાર જ છે કે એવા માણસો, એ માણસ સારામાં સારા માણસ છે. અમે અમે આજથી એમને પંદર વર્ષ વીસ વર્ષ પહેલાં અમારા જ ગામે એમને અનામતમાં તાલુકા પંચાયતની સીટ જીતાડી અને ચેરમેન બનાવરાયા હતા.
એટલે અપક્ષમાં
એ પણ અપક્ષમાં જીતાડીને ચેરમેન બનાવરાયા હતા. એટલે ગામની એકતા તોડવાનો આવા મોટા રાજકીય આગેવાનોએ ઓલું ન કરવું જોઈએ.
એટલે તમે સભ્યની ચૂંટણી જીતા છો, શું તમારું નામ? ના ના, તમે જીતા હો તો બોલવું પડશે. બોલો, શું નામ તમારું?
શું બોલ?
તમારું નામ શું?
અરવિંદભાઈ જાદુભાઈ જખોડિયા.
અરવિંદભાઈ જાદુભાઈ જખોડિયા. કેટલા મતે જીતા?
અગિયાર મતે.
કયા વોર્ડમાં?
સાત નંબર.
અમે સાંભળતા હતા સાત એક નહીં આવે, એક એક નહીં આવે, પણ સાતે અગિયાર વોટે જીતી ગયા
સાત નંબરમાં આખા ગામની નજર હતી અને હું જીતી ગયો.
એમ. બરોબર છે. તો આ મિત્રો ત્રણ ગ્રામ પંચાયતોની મતગણતરી ચાલુ હતી, ઈશ્વરનગર, શિવપુર, હારું ઈશ્વરનગર, શિવપુર અને જૂના વેગડવાવ. તો એની પણ મતગણતરી છે મિત્રો, એ મતગણતરી પૂર્ણ થઈ છે. અને આ બધી જે ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી ને મિત્રો, એમાં સૌથી વધુ જે છે એની જો કોઈ ચર્ચા હોય તો આ જૂનું વેગડવાવ છે મિત્રો. આ જૂના વેગડવાવ ગ્રામ પંચાયત ઉપર આખા તાલુકાની નજર હતી, બધાની એ નજર હતી, રાજકીય આગેવાનોની નજર હતી કે ભાઈ ત્યાં શું થાય છે, જૂના વેગડવાવમાં શું થાય છે. કારણ કે સાંસદને બધા પોતે રસ લેતા હતા એમાં મંગળપુરમાં ને એમાં મિત્રો. તો આ પરિસ્થિતિ છે મિત્રો. એમને જે જે ગામમાં રસ લીધો અહીંયા આગળ એમના સમર્થનના પેનલના ઉમેદવારો છે મિત્રો એ હારી ગયા છે. એટલે આ ઉપરથી આ મોટા જે આગેવાનો ને એમના મનને અને જે પ્રજાએ મોટા આગેવાનો બનાવ્યા છે તો એને હવે સમજવું પડશે કે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ખરેખર ક્યારેય રસ ન લેવાય, કારણ કે ગામ ગામનો પ્રશ્ન છે. બાજે તો એ ગામના જ છે મિત્રો, અને એ ગામના જ સમાધાન કરી નાખવાના, એ ગામમાં જ રહેવાના છે બધા. એટલે ગામમાં આવો ચૂંટણીનો રસ ન લેવાય. તમે આવો રસ ચૂંટણીનો લીધો હતો ને એટલે મતદારોએ નક્કી કર્યું કે ભાઈ હવે તો નથી જ આપણે દેવા. પાંચસો ને ચાર મતની લીડ સાથે નવા વેગડવાવના સરપંચ જીતા છે મિત્રો. જે મંગળપર નાનું એવું ગામ છે, ત્રેસઠ મતથી એના સરપંચનો પચીસ વર્ષનો યુવાન જીતો છે. એ યુવાન એવું કહેતો હતો કે ભાઈ સાંસદ પોતે રસ લેતા હતા, ના કરતા. તો આ બધી પરિસ્થિતિ છે મિત્રો. તમારે તમને ભગવાને નવસો ગામના ધણી બનાવ્યા છે પાંચ વરા પૂરતા, તમારામાં નવસો ગામ આવે આપણી લોકસભામાં, તો ગ્રામ પંચાયતોમાં રસ ન લેવો જોઈએ ખરેખર. અને ગામમાં જે કરતા હોય ગામ લોકોને કરવા દેવાય, કારણ કે એ ગામના જ છે બધા. એ વેગડવામાં કોઈ બીજા ગામના આવીને ચૂંટણી નથી લડવાના મિત્રો. તો આભાર મિત્રો અમારી સાથે જે જોડાયા અને જે કંઈ સચોટ માહિતી છે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોણ કેટલા મતે જીતાય તમામ પ્રકારની જે કંઈ અપડેટ છે મિત્રો એ તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કર્યો. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તમામનો.